Panchmahal ગોધરામાં પણ મનરેગા યોજનાના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચારના આક્ષેપ સામે આવ્યા. ખાસ કરી ગોધરા તાલુકાના નંદીસર ગામે સ્થાનિક લોકોએ મનરેગા યોજના હેઠળ થયેલા કામોમાં ગેરરીતિઓના આરોપ લગાવ્યા બાદ જિલ્લા વહીવટીતંત્ર હરકતમાં આવ્યું. કોંગ્રેસ પાર્ટીએ પણ આ ભ્રષ્ટાચારના આક્ષેપોને ગંભીરતાથી લઈ યોગ્ય અને પારદર્શક તપાસની માંગ કરી. કોંગ્રેસના નેતાઓએ જિલ્લા વહીવટીતંત્રને રજૂઆત કરી આક્ષેપ કર્યો કે Panchmahal જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં મનરેગા યોજના હેઠળના કામોમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયો છે. આ ગેરરીતિઓમાં નકલી દસ્તાવેજો, ખોટા જોબ કાર્ડ્સ અને કામગીરીની ગુણવત્તા સાથે ચેડા જેવા મુદ્દાઓનો સમાવેશ હોવાનું જાણવા મળ્યું.
13/9/2024ના રોજ એક અહેવાલ કરેલ છે અને એમાં મોટે ભાગના પેવર બ્લોકની તપાસ થયેલી, એમાં કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર દેખાઈ આવેલ નથી. છતાં પણ આજે આવેદન મળેલ છે એ અન્વયે અમો દ્વારા ફરીથી એક તપાસ ટીમની રચના કરી અને તપાસ હાથ ધરવામાં આવશે.
પણ આ મુદ્દે પોતાના ખુરશી પર બેસીને વહીવટ કરવો એ જરૂરી નથી. ગ્રામ્ય વિસ્તારમાં જોવું જોઈએ અને સમગ્ર તાલુકા પંચાયતો, ગ્રામ પંચાયતોમાંથી આનો રેકર્ડ મંગાવીને આ સમગ્ર મુદ્દે અને કોણે આ પૈસા ઉપાડ્યા છે, ચાઉ કર્યા છે, ગેરરીતિ થઈ છે, એ લોકોને જેલના સળિયાની પાછળ ધકેલવા જોઈએ.